ભાણવડ નગરપાલિકાની કુલ ચોવીસ બેઠકો માટે કુલ અઠ્ઠાવન ફોર્મ રજૂ કરવામાં આવ્યા છે. નગરપાલિકાની ચૂંટણીને લઈ ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા પૂરજોશથી તૈયારીઓ કરવામાં આવી રહી છે. ભાણવડ નગરપાલિકાના છ વોર્ડમાં કુલ ચોવીસ બેઠક માટે કુલ અઠ્ઠાવન ઉમેદવારોએ ફોર્મ રજૂ કર્યા, જેમાં ભાજપના ત્રીસ ફોર્મ, કોંગ્રેસના અઢાર ફોર્મ, આમ આદમી પાર્ટીના આઠ ફોર્મ, અપક્ષના બે ફોર્મ રજૂ કરવામાં આવ્યા છે. ભાણવડ પાલિકામાં આપ કોંગ્રેસના ગઠબંધનમાં ચૂંટણી લડવામાં આવશે.
અ, તાજેતરમાં જે સોળ તારીખે ભાણવડ નગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે તે અન્વયે તારીખ સત્યાવીસ એક પચીસથી એક બે પચીસ સુધી અ, ફોર્મ ભરવા અગિયાર અ, અગિયારથી ત્રણ વાગ્યા સુધીમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ હતી, જેમાં વોર્ડ વાઇઝ કુલ ભાણવડ તાલુકાના છ વોર્ડ છે, એમાં વોર્ડ વાઇઝ નીચે મુજબ ફોર્મ ભરાયેલા છે. અ, વોર્ડ એકમાં અગિયાર, વોર્ડ બેમાં આઠ, વોર્ડ ત્રણમાં દસ, વોર્ડ ચારમાં નવ, વોર્ડ પાંચમાં અગિયાર અને વોર્ડ છમાં નવ સાથે કુલ અઠ્ઠાવન ફોર્મ ભરાયેલા છે. અને પક્ષવાર જોઈએ તો અ, ભાજપ, ભારતીય જનતા પાર્ટીના ત્રીસ ફોર્મ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અઢાર ફોર્મ, આમ આદમી પાર્ટીના આઠ ફોર્મ અને અપક્ષના કુલ બે, એમ કરીને અઠ્ઠાવન ફોર્મ કુલ રજૂ થયેલા છે. અ, આજે ફોર્મ ભરવાની ટોટલ પ્રોસેસ પૂરી થઈ ગઈ છે. તારીખ ત્રણના રોજ ચકાસણી, ત્યારબાદ ચારે પાછું ખેંચવાની પ્રક્રિયા અને ત્યારબાદ હરીફ ઉમેદવારની યાદી જાહેર કરવામાં આવશે.